હાલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો તમે બધા? મને લાગે ત્યાં સુધી બધા મજામાં જ હશો ને મજામાં ન હોય તો મજામાં આવી જજો. તો ફરી એક જાજા દિવસો પછી વ્લોગની શરૂઆત કરી છે ભાઈ. શું કહેવાય, કાંઈ બહાર નીકળાય એમ નથી. રવિવાર તો મસ્ત મજાનો આજ આવ્યો, પણ રવિવારની દિવસે કાંઈ બહાર જવાય એમ નથી, કારણ કે સુરતની અંદર આજ એવો વરસાદ છે ને કે એની કોઈ સીમા નથી. હું આગળ તમને બહાર બતાવું, અત્યારે તો વહી ગયો ને. તમારે ભાભી અહીંયા શું બનાવે? ઝીંગા લાલા. રવિવાર છે ને ભાઈ, રવિવારે અમારે ઝીંગા ને બીંગા ને મચ્છી ને વધારે પડતું રવિવારે જ ભાઈ બધી રૂમું હોય. તો હું કાંઈ કેટલા દિવસથી કાંઈ બ્લોગ નાખ્યો નથી, કાંઈ ટાઈમ મળતો નથી. દેહમાં જવાની તૈયારી હમણાં ચાલુ છે, ખરીદી જો કે એટલે નીકળવાનું છે થોડા સમયની અંદર. ક્યારે જવાનું છે એ તમે કન્ટિન્યુ બના રહેજો, એટલે તમને ખબર પડી જાય કે કયા દિવસે આપણે નીકળવાનું છે. હજી તો વાર છે ને ભાઈ. મસ્ત મજાનું ઉપવાસ, કાંઈ જવું નથી, પણ ઘેર બેઠે પણ એક નાનું એવું કન્ટેન્ટ આપી દે. શું છે નના?
કઈ નથી, શાક બનાવતો ગેસ બંધ થઈ ગયો, ત્યાં ચાલુ કર.
હા ભાઈ, નની બનાવે છે ઝીંગાભાઈ ને. બહાર કેવો વરસાદ આવ્યો ને હું તમને આગળ નજારો દેખાડું. હાલો તો કન્ટિન્યુ. ફેમિલી, ફાઇનલી પાંચમા છઠ્ઠા માળે ચડી ગયા હતા, આમ બીજા માળે ધાબે ને જો હજી વાદળા ચાલુ જ છે. વરસાદ તો વયો ગયો, પણ આ જો હજી અહીંથી નજારો જો બિલ્ડિંગનો.
આમ દૂર દૂર આ બુર્જ ખલીફા ઉપર ચડી ગયા આપણે.
બુર્જ ખલીફા ઉપર ભાઈ અમે ચડી ગયા. આવો છે નજારો અહીંથી. હજી વાદળા હજી એમને એમ જ છે, એટલે મને લાગે ત્યાં સુધી હજી રાતનો વરસાદ ખાપક છે.
દેખાય તો સારું.
નાયા ધોમ કા કાંઈ ઘટે નહીં એવા નાયા ભાઈ, મસ્ત મજાના.
બહુ ના.
આપણું રહેણાંક અહીંયા છે ને આ બધા આમ જાય આપણે કામે. હાલો ભાઈ, મસ્ત મજાનો તમને નજારો બતાવી દીધો વ્યૂ. ને હવે અમે ઉતરવા માંડ્યા પાછા ફટાફટ. જો કે હા, બહુ ઊંચા ચડી ગયા. છઠ્ઠા કે કેટલા પ્રતિ હાથમાં મળ્યા હતા ને, છઠ્ઠા હાથમાં મળ્યા ચડી ગયા હતા ભાઈ.
અમારી બુર્જ ખલીફા સુરત ની.
સુરતની બુર્જ ખલીફા.
અહીંયા લીપે નથી, બોલો.
હાલો ભાઈ, તો કન્ટિન્યુ બનાવો. હવે નીકળ્યા કાંઈક બધી મેખા મારવા જઈએ આપણે. આ તો કેટલા દિવસથી કાંઈ કર્યું નતું, તો આ બધું જોવા અહીંયા કામ ચાલુ છે, એમ્બ્રોઇડિંગ બેમ્બ્રોઇડિંગ, આ હાડીઓનું કામ. આ જોઈ લો. હાલો વાગીએ ભાઈ. ફાઇનલી ભાઈ મસ્ત મજાની જો અગરબત્તી લેવા આવી ગયા. કેટલી વેરાયટીની અગરબત્તી છે જોઈ લો તમે. ઘરે આવી ગયા મસ્ત મજાના. જો મેડમ આવા સોમાહાની ગુલ્ફી ખાય, તારી ગળે કેમ ઉતરે?
કાંઈ કા.
કાંઈ ભાઈ ઘેરે પૂગી ગયા, મસ્ત મજાના જમવાનું બનાવી નાખ્યું.
હા,
જમવાનું બની ગયું ભાઈ, હવે જમવા બેસી જાય આપણે ને મેડમ ગુલ્ફી ખાઈ લે એટલી વાર છે, તો હાલો જમી લઈએ. શું છે?
પેલા ખાઈ લઉં પછી.
સોમાહાની ગુલ્ફી ન હોય ગાંડી?
હોય.
હોય હોય.
જમી લઈએ ઘડીક રહીને. મિત્રો જમવા બેસી ગયા મસ્ત મજાનું. જમવામાં આ શું છે આમાં તો કંઈ ખબર નથી.
એ રોટલી છે તરી.
મસાવાલા મસાલાવાલા મસાલાવાળી ભાઈ રોટલી છે મસ્ત મજાની રોટલા.
હા,
ને આ છે આપણા ઝીંગા, જોઈ લ્યો. કાંઈ ઘટે દાસતા હો ફૂલ, કેમ કે નનીને ઓછું ભાવે, આપણે ધોમ ભાવે. તો હાલો ભાણા કાઢો ને ભેગા ફટાફટ ભાણામાં નાખો એટલે અમે છે ને ખાતા થાય. કેમ બોલો, હસું બોલો ને? હું છે બીજું કઈ પ્રશ્ન?
તમે તો હાસુ જ બોલો ને, કોઈ દી ખોટું બોલો?
હા હાલો તો ફેમિલી જમી લઈએ મસ્ત મજાના. તો ફેમિલી જમી કરવીને મસ્ત મજાના બેસી ગયા ને ભાઈ મસાલો ખાવાની તૈયારી હાલતી હતી. કા નની?
હા હો.
નની ભાઈ આ ઝીંગા વીંગા ને ફેતરા હેરખા કરે ને હું કહે, આ તો કેટલા દિવસથી બ્લોગ નતો નાખ્યો એટલે આ ઝાડા મોટો નાખી દઈએ. આજ હું કહી દઈએ પબ્લિકને કે ભાઈ હજી અમે જીવીએ છીએ, એરોપ્લેનમાં અમે નતા બે જણા, એટલી હેસિયત નથી એરોપ્લેનમાં જવાની. હેસિયત એટલે એમ તો થોડી ઘણી છે પણ એમાં જવાની એટલી નથી. આવી જાય વહેલા મળી કોઈક દી જાવું આપણે. તો ભાઈ એસા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. ને મળીએ નવા કન્ટેન્ટ સાથે નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી. બના રહેજો, સપોર્ટ કરતા રહેજો.